બોલો ભાઈ ભાઈ આપણે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું દીપાભાઈ ન્યૂ વ્લોગમાં. માતાજીની
હોય જ તે હોટ ફફડા હું લેવું ન હોય કાળું. બધા બ્લોગ જોઈ જઈએ, મને હોટ ફફડા. આમ આ આ છે તે છે.
તો મિત્રો, વાડીમાં લાઈટ વહી ગઈ તો હવે લાઈટની હળી કરવા જાઉં છું, જોઉં છું લાઈટ ક્યાં છે, જોવાનું છે. તમે
આમાં
તો આ વિજયભાઈ ડુંગળીની મેકિંગ કરી રહ્યા છે. ડુંગળી હરખી રીતે ગોલ્ડન થવા દે પછી અંદર ટમેટા નાખી દેવાના. હા, અમારા અજયભાઈ છે, ઓફિસે જાય છે, પોલીસનું ગ્રાઉન્ડ નપાસ કરીને આવ્યા છે. હા, કાળુભાઈ બુધાલાલ લવર.
જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં હશો. તો આપણે એક નવા વ્લોગમાં નવા અંદાજ સાથે આપણે ફરી એક નવા વ્લોગમાં મળ્યા છીએ. તો આજે વાડીએ છે પાલટી. ચાલો તમને વાડીએ તમને પાલટી દેખાડું, કેવી છે વાડીની પાલટી. બોલો ભાઈ ભાઈ આપણે.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું દીપાભાઈ ન્યૂ વ્લોગમાં. માતાજીની કૃપાથી તમે હસખુર જ હશો, કારણ કે દીપાભાઈના વ્લોગ જોતા હોય એ રેડી તો હોય. તો આજે છે અમારા સુમિતભાઈ જાદવનો બર્થડે અને એમને ગોઠવી છે પાર્ટી.
હમ
પનીરનું શાક બનાવવાનું છે અને રોટલી છે. તો મળીએ અમારા આગલા વ્લોગમાં. અમારા વ્લોગ સાથે કન્ટિન્યુ જોતા રહો અને તમને મજા આવશે.
સારું, આ ભાઈને હેલ્પિંગ આપી દઉં છું, આ ભાઈ હેલ્પિંગ કરશે.
ચાલો હાલો મિત્રો, તો તમને બતાવું. તો હાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ અમારા પાર્ટી કરવાના સ્થળે. તો જો વિજયભાઈ નાખી રહ્યા છે તેમની કટિંગ કરેલી ડુંગળી અને તેલ બેલ આવી ગયું છે, તો ડુંગળીની કટિંગ થઈ રહી છે. અને ઓલા રોહિતભાઈ, ઓમભાઈ અને આનંદભાઈ તેને બેઠા છે અને રોહિતભાઈ આપણું કાંઈક ખમાય છે.
રસોઈયા કાળુભાઈ છે.
અને સપરી લોક છે રાવડીભાઈ, અમારા શેઠ જયપાલભાઈ અને દિલીપ સપરી બધા બેઠા છે. તો અમારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આખી રેસીપી બતાવું.
પેલા નાખી આમાં
તો આ વિજયભાઈ ડુંગળીની મેકિંગ કરી રહ્યા છે. ડુંગળી હરખી રીતે ગોલ્ડન થવા દે પછી અંદર ટમેટા નાખી દેવાના. હા, અમારા અજયભાઈ છે, ઓફિસે જાય છે, પોલીસનું ગ્રાઉન્ડ નપાસ કરીને આવ્યા છે. હા, કાળુભાઈ બુધાલાલ લવર. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં.
હોય જ તે હોટ ફફડા હું લેવું ન હોય કાળું. બધા બ્લોગ જોઈ જઈએ, મને હોટ ફફડા. આમ આ આ છે તે છે.
તો મિત્રો, વાડીમાં લાઇટ વહી ગઈ, તો હવે લાઇટની હળી કરવા જાઉં છું, જોઉં છું લાઇટ ક્યાં છે એ જોવાનું છે. તમે જોયા રાખો બે કન્ટિન્યુ. અમે લાલ ગુલાબ થાય છે ના, કદાચ કાંઈક હશે. આયા બોલ રહ્યું, આપણે તો કાંઈ ફાવશે નહીં, એટલે આપણે તમે બે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રાખો. હમણાં કોઈક આવીને હરખું કરશે. જોયા રાખજો બે કન્ટિન્યુ વ્લોગ.
તો જો ભાઈ, આ આ ભાઈનો બર્થડે છે અને આ ભાઈની પાલટી છે.
સાડા નવ તો ક્યાં છે તપેલો લેવા જાય તો દસ વાગે અગિયાર વાગી જાય, બાર વાગે થોડા ખાવા.
તો જો મિત્રો, અમારા પનીરના શાકમાં થોડી એવી ઘટ પડી છે, એટલા માટે અમે બીજું વસ્તુ મંગાવ્યું છે અને આ નવો મંગાળો કર્યો છે. તો બન્યા રહો અમારા વિડીયોમાં, તમને આગળની માહિતી દેશે દેતા રહેશે. મિત્રો, અમારો સ્ટાફ જગી ગયો છે. ચલો મિત્રો, આમાં અમારે ટમેટાની પ્યુરી નાખી દીધી છે અને પનીર નાખવાની થોડીક વાર છે અને બધાને ખબર પડી ગઈ છે કે જમવાનું થઈ ગયું છે, એટલે બધા ફરતે ફરતા આવી ગયા છે.
તોડ ના આવે એમ કરજે. ધૂળ આવે નહીં તમ એ મારી સામે વાત ચાલુ ભાઈ નો બર્થડે છે.
જો બધા ફરતા ફરતા આવી ગયા છે.
ભૈયો જાને ભાઈ. ચાલે ચાલે. સુરવીર
હાલો મિત્રો, અમારા પાપડ શેકાઈ રહ્યા છે અને વેલજીભાઈ શેકે છે, રોહિતભાઈ છે, સુમિતભાઈ છે, સોના રાજા છે, દીપકભાઈ લોગર, કાળુભાઈ.
બર્થડે મારો છે તો ક્યાં? પાકીટ છે, નાના પાકીટ છે. એ ફટાફટ એ છે પાલ્યા. હવે હા.
તો હાલો તમને અમારું શાક દેખાડું પનીરનું.
અમારે રાતે પછી.
તો જો આ અમારું શાક છે, કાંક આવી રીતનું બન્યું છે. બનાવવાળો માણસ સારો હતો.
સોરી હો મિત્રો, કેમ કે ખાવાનું ઘણું મોડું થઈ ગયું એટલે તમને ખાવાનું દેખાડી ન શક્યા, પણ વિડીયો તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. મળશું નવા વિડીયો સાથે, ચાલી બધાને જય માતાજી.